Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
દાળ ચોખા પલાળવાની આથાની, હાંડવા કુકરની કે પછી કડાઈની ઝંઝટ વગર સિમ્પલ તવા પર ઇન્સ્ટન્ટ ક્રિસ્પી એવો હાંડવો. તો આજે આપણે તવા પર જ બહુ ટેસ્ટી અને ક્રિસ્પી એવો હાંડવો બનાવવાના છીએ. હાંડવો તો તમે સો વાર બનાવ્યો હશે, પણ આવી રીતે ક્યારેય નહીં બનાવ્યો હોય. તો તવા પર એકદમ પરફેક્ટ, બિલકુલ ચોંટે નહીં અને એકદમ પરફેક્ટલી અંદર સુધી હાંડવો કૂક થાય એના માટે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે હાંડવાનું બેટર તૈયાર કરીશું. અને તૈયાર થયેલો હાંડવો તમે જુઓ કેટલો મસ્ત બન્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને. અને આ રીતે તમે એકવાર હાંડવો બનાવી લીધો ને તો બીજી બધી રીત ભૂલી જશો, કેમ કે એકદમ સહેલી રીતે ઝટપટ દસથી પંદર જ મિનિટમાં હાંડવો તૈયાર થઈ જશે. તો ચાલો recipe શરૂ કરીએ. Recipe ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં તવા પર જ એકદમ ટેસ્ટી ક્રિસ્પી instant handvo દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર બનાવવા માટે અહીંયા મેં એક કપ કરતાં થોડો ઓછો એટલે કે થ્રી ફોર્થ કપ જેટલો ઝીણો રવો લીધો છે. એમાં આપણે એક ચોથાઈ કપ જેટલો બેસન ઉમેરી દઈશું. બેસન ઉમેરવાથી હાંડવાનો સ્વાદ અને હાંડવાનું ટેક્સચર એકદમ સરસ આવે છે. અડધા કપ જેટલું સહેજ ખાટું મેં દહીં લીધું છે. અહીંયા તમે થોડું ખાટું દહીં લો તો હાંડવાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. હવે પચાસ ગ્રામ જેટલી મેં દૂધી લીધી છે, જેને આપણે ખમણીથી ખમણી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતે સરસ મેં દૂધી ખમણી લીધી છે અને આપણી ખમણેલી દૂધી અડધા કપ જેટલી છે. સાથે મેં એક નાનું ગાજર લીધું છે, એને પણ આપણે ખમણી લેશું. આ સિવાય તમને ભાવતા કોઈ પણ શાકભાજી તમે હાંડવામાં ઉમેરી શકો છો. અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેર્યા છે. લીલા ધાણાની સાથે થોડી પાલકની અને મેથીની ભાજી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય. હવે અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ બે ટેબલ સ્પૂન જેટલી લેશું. સાથે અહીંયા મેં થોડા શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો લીધો છે. થોડા શિંગદાણા ઉમેરશો તો હાંડવાનો સ્વાદ સો ગણો વધી જશે. એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું, જેનાથી હાંડવો બન્યા પછી પણ એકદમ સોફ્ટ રહેશે. બે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને મસાલામાં એક ચમચી જેટલો ગરમ મસાલા પાવડર, એક ચમચી જેટલો લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો હળદર પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. હવે બધી જ વસ્તુને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી દઈશું. બધું થોડું મિક્સ થઈ જાય પછી તમારે પાણી ખૂબ જ ઓછું ઉમેરવાનું છે. તો ફક્ત મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલું જ પાણી વાપર્યું છે.
આપણે તવા પર હાંડવો બનાવતા હોઈએ ત્યારે ખાસ બેટર વધુ પડતું પતલું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. જો બેટર પતલું થઈ જશે તો હાંડવો તવા પર ચોંટશે અને બિલકુલ સારો નહીં બને. તો આ રીતનું થીક બેટર તૈયાર કરવાનું છે. બેટરને પાંચ મિનિટ રેસ્ટ આપી દેશું. તો પાંચથી દસ મિનિટમાં આપણું બેટર થોડું ફૂલી જાય એટલે આપણે આમાં એક ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું, જે હાંડવાના બધા સ્વાદને બેલેન્સ કરશે. તો દળેલી ખાંડને એકવાર બેટર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું અને ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટે અહીંયા આપણે એક પેકેટ ઈનો ફ્રૂટ સોલ્ટ લેશું. તો મેં લેમન ફ્લેવરનો ઈનો લીધો છે, તમે સાદો પણ વાપરી શકો છો. અને જો ઘરમાં ઈનો ના હોય તો અડધી ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા પણ લઈ શકાય. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ જાય એટલે બેટરને વધુ પડતો રેસ્ટ નથી આપવાનો, તરત જ એમાંથી હાંડવો બનાવીશું. તો મેં તમને કહ્યું ને, આજે આપણે આ હાંડવાને તવા પર જ બનાવવાના છીએ. આપણા બધાના ઘરમાં આ રીતનો તવો તો હોય જ છે. તો બસ તવા પર આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તો તમે જ્યારે પહેલો હાંડવો બનાવતા હોય ને એમાં તમારે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તેલ ગરમ થાય હલકું એવું એટલે આપણે આમાં થોડા રાઈના દાણા, થોડા સફેદ તલ અને મીઠા લીમડાના પાનથી હાંડવાનો વઘાર કરીશું. તો એક મોટા ચમચા જેટલું બેટર આ રીતે રાઈ અને તલ ફૂટે એટલે આપણે તરત જ ઉમેરી દઈશું અને પછી બેટરને આ રીતે થોડું એવું આપણે ફેલાવી દઈશું. તો આ હાંડવો આપણે વધુ પડતો પતલો નહીં કરવાનો, મીડિયમ થીક રાખવાનો, જેથી એકદમ સારી રીતે આપણો હાંડવો કૂક થાય. તો ચમચીની મદદથી બધા બેટરને આ રીતે થોડું ફેલાવી દઈશું અને પછી ઉપરની સાઈડ થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દઈશું અને ઢાંકી એકદમ સ્લો મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ મિનિટ માટે થવા દેશું. બેથી ત્રણ મિનિટમાં તમે જો આપણો હાંડવો કેટલો સરસ ફૂલી ગયો છે. આ રીતે એની સાઇડ્સમાંથી થોડો ડ્રાય પણ દેખાવા માંડ્યો છે. તો હવે આ સમયે આપણે આની સાઈડને પલટાવી દેશું. તો જો તમને જરૂર લાગે તો પલટાવતા પહેલાં થોડું તમારે તેલ ઉમેરી દેવાનું. હવે આને ઢાંકી ફરી બે ત્રણ મિનિટ થવા દેશું. તો હવે અહીંયા ફરી બેથી ત્રણ મિનિટ પછી આપણો હાંડવો તમે જોઈ શકો છો બંને બાજુથી એકદમ સરસ ડિઝાઇન આવી ગઈ છે અને બહુ સરસ થઈ ગયો છે. બિલકુલ જો તમે આ રીતે હાંડવો બનાવશો તો તવા પર ચોંટશે નહીં. ખાસ ગેસને મીડિયમ રાખવાનો અને બેટરને થોડું થીક રાખવાનું. તવા પર હાંડવો બનાવવા માટે આ બે જ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. તો બસ તૈયાર થયેલા ગરમા ગરમ ઇન્સ્ટન્ટ ક્રિસ્પી હાંડવાને પ્લેટમાં કાઢી લેશું અને બિલકુલ આ જ રીતે બીજો હાંડવો બનાવીશું. જ્યારે બીજો હાંડવો બનાવો ત્યારે તવા પર જે કાંઈ વઘાર હોય એને કાઢી લેવાનો અને પછી આ રીતે થોડું તેલ ઉમેરી દેશું, એમાં રાઈના દાણા, સફેદ તલ અને મીઠા લીમડાના પાન ઉમેરી દેશું અને પછી એક ચમચા જેટલું બેટર ઉમેરી દેશું.
તો આ રીતે બેટરને ઉમેરી એને હળવે હાથે થોડું આ રીતે ફેલાવી દેવાનું અને આ રીતે સરસ મજાનો હાંડવાનો શેપ આપી દેવાનો. ત્યારબાદ ઉપરની સાઈડ થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દેશું અને એને ઢાંકી મીડિયમ ગેસની ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ થવા દેશું. તો ગેસ ખાસ તમારે એકદમ હાઈ નહીં રાખવાનો, મીડિયમ સાઈડ રાખવાનો, જેથી અંદર સુધી હાંડવો સારી રીતે કૂક થાય. તો બે ત્રણ મિનિટ પછી હાંડવાની સાઈડ પલટાવતા પહેલાં નીચે થોડું ચેક કરી લેવાનું અને જો તમને જરૂર લાગે તો ઉપરની સાઈડ થોડું તેલ લગાવી હળવે હાથે હાંડવાની સાઈડને પલટાવી દેવાની. તો તમે જોઈ શકો છો, એકદમ સારી એવી ડિઝાઇન આવી ગઈ છે. તો બસ આને ઢાંકી બીજી બાજુથી પણ આપણે બે ત્રણ મિનિટ થવા દેશું. તવા પર હાંડવાને બનતા બહુ ઓછો સમય લાગે છે. ચારથી પાંચ મિનિટમાં એક હાંડવો એકદમ પરફેક્ટ કૂક થઈને તૈયાર થઈ જાય છે. તો તૈયાર થયેલા ગરમા ગરમ હાંડવાને ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. અહીંયા હું તમને તૈયાર થયેલો હાંડવો બતાવું તો તમે જો, કેટલો સરસ બહારથી ક્રિસ્પી બન્યો છે, બંને બાજુથી એકદમ સરસ કૂક થયો છે. બંને બાજુથી જ નહીં પણ અંદરથી પણ તમે જુઓ, એકદમ પરફેક્ટલી કૂક થયો છે. ખૂબ સરસ જાળીદાર અને એકદમ સોફ્ટ એવો હાંડવો તૈયાર થયો છે. તો તમે આ રીતે તવા પર હાંડવો ક્યારેય બનાવ્યો છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આ recipe કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય, સહેલી લાગી હોય અને તમને એવું લાગે કે બધાને યુઝફુલ થશે તો આને વધારેમાં વધારે શેર પણ કરજો અને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી નવી જ ટેસ્ટી recipe સાથે. ત્યાં સુધી thanks for watching.